આવી ગયા છે આપણે ગિરનારની સીડીએ ચડી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ, ક્યાં જઈશું ભાઈ? જટાશંકર જઈશું ભાઈ આપણે. હવે આપણે જોયું તો નથી, પણ ચાલ્યા જાય છે. એવું ક્યારેક પહોંચીએ. ફૂલ ટ્રાફિક છે હો ભાઈ.
હા, મતલબ માણસ હમાતા નથી એટલા છે. તમને ખબર નહીં, તમે જોતા હોય કે ન જોતા હોય. તમે જોતા દીધો આમ તો. જા ચડે હે, જાય છે સર બોલતા સામે છોકરી આવે કરી બધી.
તો આપણે જટાશંકરના ચારણભાઈ મળી ગયા છે, તો આપણે એનો સૂર સાંભળીએ.
કઈ વાત કરવા નહીં.
કારણ છું ગઢ જુનાણાની નાગબાઈ રે વાહોલિયા હાલિયા હું પાટરામ ધામે જાતી આવું, પાટરામ ધામે જાતી આવું, મારી પીઠળ માને હું મળતી.
હવે લગભગ જટાશંકરના રસ્તે ચડી ગયા હી. ખબર નહીં કેટલી વાર લાગે. હા, તબાક. તું કઈ બોલ ને.
થકાઈ ગયો.
બાપરે, આખા ગરમી ગરમી ભરી રહી જો. મતલબ એટલી ગરમી થાય ને એટલા માણસ થાય હે સાહિત્ય આઈટમ ઉપર કે વાત જ પૂછો માં. ઓય મારી, ખાલી આવું પાણી નો આવી ગયું.
ભાઈ, હવે આપણે બ્લોગ ચાલુ કરીએ. ધવલભાઈ ચડે છે.
ગરમી થાય બહુ જ, એટલે વાત જ પૂછો તમે, એટલી ગરમી થાય છે.
એવું હોય?
હા, માણસ એટલા છે.
ફૂલ ગરમી છે હો ભાઈ. લોકેશન ચેક કરો.
ચેક કર, મુંડિયાનું ચેક કર, મેરે કો ચેક કર, બસ. હાડ પહોંચી ગયા છે જટાશંકરે. જો આ મંદિર ભગવાન ભોળાનાથ.
જય શંભુ, જય ત્રિપુરારી, હર હર મહાદેવ.
દર્શન.
આવતા પહેલા કરીશું હમણાં. પેલા અહીંયા જઈ આવી જો, આ નાવા જવાનું છે.
નાઈ આવી ભાઈ, નાઈ આવી, નાવા જવું છે.
હા, પેલા નાઈ આવી. જો ગરમી ગરમી, જો ગરમી કેવી છે.
કાંઈ ટમેટું પડ્યું.
ટમેટા.
આ છે જટાશંકરનું, અહીંયા ક્યાંક નાવા આવે બધા એવું છે અહીંયા. આપણે સંજયભાઈ જો પાણી જો પાણી જોવું.
હાલો આવી જાઓ ધવલભાઈ. જોજે અહીંયા નાવાનો પ્લાન છે ભાઈ આપણે.
પાણી થોડુંક ઉપર સારું હોય પણ અહીંયા માણા હમાતા નથી.
હા ભાઈ, નોખામાં આવ્યા છીએ.
તમે નોખામાં આવી જશે કેમ કે અમે જ અલગ છે પહેલેથી. એટલે હાલ નીચે જોયા તો અહીંયા ઉપર
હેલા ઓલા પોલીસ ભાઈ હવે નીચે જવાનું પ્લાન કરી છે ભાઈ. જો પોલીસ આવી જાય ને, વન્ય વિભાગ ભાઈ, ખરેખર ફૂલ ટ્રાફિક છે અને ગરમી છે ને ભાઈ બહુ જાજી છે. જો ભાઈ અહીંયા કોઈક રેડ બુલ ભાઈ, આવી રીતે તમે કોઈ આવો ને એટલે અહીંયા કેનને આવી ગંદકી ના કરો મિત્રો. ધવલ ભાઈ અહીંયા નાવાનો પ્લાન છે હવે લાસ્ટ. ધવલભાઈ શું અહીંયા નાવી નાખું ભાઈ? ઓકે હાલો. ઉતરવાનું ચાલુ કરી દીધું ભાઈ.
કાંઈ નહીં, જો જાય છે પાણા ખબરા ને એવું જ છે બધું. આડે ધડ જાય છે. સીડી તો ઓલી સાઈડે અહીંયા લખેલું છે એવું કે તમારે સીડીએથી જ જવું, આડે ધડ જવું નહીં. પણ જો નહીં માણા કોઈ સમજતું જ નથી, કેમ સમજાવવું આ બધાને? ઓલું કહેવાય ને વાંદરો ગુલાટી માતા ન ભૂલે એવા છે આ બધા માણા.
બોરો ખાવા બેઠા છીએ અમે, હું ધવલભાઈ ત્યારે જંગલની વચ્ચે વચ્ચે છીએ અમે. લોકેશન ચેક કરો કે
લોકેશન ચેક કરો, લોકેશન ચેક કરો. આ માણાને ચેક કરો જો થોડાક.
કોમેડી કઈ થોડી.
કોમેડી શું કરવું આમાં? કોમેડી ગરમી થતી પણ નાયા પછી એવું થતી નથી એ બધી, વાંધો નથી બહુ.
ધવલભાઈ પહેલા બ્લોગ આપણા બ્લોગમાં પહેલી વાર આવ્યા છે.
It's me.
Finally guys આપણે આપણા રૂમે પહોંચી ગયા છીએ અને આ કંઈક આપણે ગિરનારનું લોકેશન છે. આ ગિરનાર છે મિત્રો, લોકેશન ચેક કરો. આ ટાઈપનું ટોટલ મિત્રો લોકેશન છે, લખવો જાય છે. અને હવે આપણે તમને હમણાં રૂમ ટૂર આપી દઉં છું. આ અમારો રૂમ છે, બરાબર.
શું છે, આપણે જઈએ, બરાબર? ઓકે, તો ચાલો મળીએ આપણે પછી. આપણે મળીએ પાછા આપણે ગિરનારની સીડીએ. હવે પ્લાન તો છે ગિરનાર ચડવાનો. ઓકે, જય માતા. ગાઈસ, હવે મિત્રો આપણે નીકળી ગયા છીએ, જુનાગઢને વિદાય કરી દીધી છે. જોઈ લ્યો, ભવનાથથી બહાર નીકળીએ છીએ. ધવલભાઈ ડ્રાઈવ કરે છે. ભાઈ, ટ્રાફિકના કારણે આપણે ગિરનાર નહોતા ચડવાના, એટલા માટે આપણે કેન્સલ કરીને હવે આપણે 4 વાગ્યા છે. હા, 4 વાગ્યા છે, તો હવે 4 વાગે આપણે ઘર બાજુ નીકળીએ. પાછા લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. આમ તો મળીએ પાછા આપણે નવા એક બ્લોગમાં. મિત્રો, સવાર પડી ગયું છે અને અમે નીકળી ગયા છીએ, હું ને ધવલભાઈ. હવે ગિરનાર ચડવાનો તો આપણે લાસ્ટમાં કેન્સલ કર્યો હતો ટ્રાફિકના કારણે, ફૂલ ટ્રાફિક હતી એટલા માટે. તો અમે ધવલભાઈ નીકળી ગયા. ધવલભાઈ, નીકળી ગયા. હું કેવું ભાઈ, ધવલભાઈ, પાછું જવું છે ગિરનાર?
હવે જાવ આને આમાં થાય તમારી તમ ત્યોહાર હોય નહીં જવાનું નહીં.
રજાના દિવસોમાં ગિરનાર જવાય નહીં.
હા, મને.
ચાલો, મળીએ પછી નવા એક બ્લોગમાં.